આ છે મીના, 45 વર્ષની, અમદાવાદની. વર્ષોથી એ પોતાના ઘરનું હૃદય છે. હંમેશા હાજર, હંમેશા વિશ્વસનીય. પરિવાર એને પ્રેમ કરે છે, પણ ક્યાંક અંદર એ ખુદને જ અદૃશ્ય અનુભવે છે. દરરોજ એ સ્મિત કરે છે, રસોઈ કરે છે, બધાની કાળજી લે છે, પણ કોઈ એને પૂછતું નથી કે મીના, તારે શું જોઈએ છે? એ ગુસ્સે નથી, ફક્ત પોતાની જ વાર્તામાં ક્યાંક ખોવાઈ ગઈ છે. સખી, શું ક્યારે તમને પણ એવું લાગ્યું છે કે ઘણું આપીને પણ ક્યાંક પોતાને ભૂલી જવાય છે? શું જો મધ્યજીવન અંત નહીં, પણ ફરીથી પોતાની જાતની જોવાની શરૂઆત હોય તો? હું છું Pratiksha Purohit, ખાસ ગુજરાતી મધ્યવયી મહિલાઓ માટે આત્મમૂલ્ય અને આત્મવિશ્વાસ કોચ. આવો, જોડાઓ મારી સાથે એક હૃદયસ્પર્શી લાઈવ વેબિનારમાં, જ્યાં આપણે દરેક મીનાને યાદ અપાવીશું, તમે પણ મહત્વની છો. કારણ કે જીવન ફક્ત ફરજથી પૂરું નથી થતું, એ ફરીથી પોતાને જોવાથી શરૂ થાય છે. તો જો તમે પણ મીનાની જેમ વર્ષોથી બધાને આપતા આપતા પોતાની ઓળખ ક્યાંક ગુમાવી દીધી હોય, તો આ સત્ર તમને તમારી હાજરી, તમારું મૂલ્ય અને તમારું સ્થાન ફરીથી યાદ અપાવશે. કારણ કે સખી, જીવન ફરજોથી પૂરતું નથી થતું, એ ત્યારે સાચું ખીલે છે જ્યારે તમે પોતાની જાતને પણ મહત્ત્વ આપો છો. તો લિંક પર ક્લિક કરો અને આ વખતે તમારી માટે એક નવી શરૂઆત કરો.